ગુજરાતમાં હાલ ચાલી રહેલા બગદાણા વિવાદ વચ્ચે હવે આહિર સમાજને લઈને મોટા રાજકીય સંકેતો સામે આવી રહ્યા છે. રાજકોટ ખાતે આહિર સમાજના આગેવાનોની એક મહત્વપૂર્ણ બેઠક બંધ બારણે યોજાઈ હોવાના સમાચાર સામે આવ્યા છે. આ બેઠક રાજકોટના એક ફાર્મ હાઉસમાં મળી હોવાનું સામે આવ્યું છે, જેમાં આહિર સમાજ સાથે જોડાયેલા વિવિધ રાજકીય પક્ષોના આગેવાનો હાજર રહ્યા હોવાની ચર્ચા છે. આ બેઠકના કારણે રાજ્યના રાજકારણમાં મોટા ફેરફાર થવાની અટકળો તેજ બની છે. આખરે આ બેઠક શા માટે મળી છે? શું એ બગદાણા વિવાદ સાથે જોડાયેલી છે કે પછી આવનારા રાજકીય નિર્ણયોની પૂર્વ તૈયારીઓ છે? આવો વિગતે વાત કરીએ સમગ્ર ઘટના વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં હાલ ચર્ચાના કેન્દ્રમાં આવેલી બગદાણા ઘટના એક સામાજિક અને રાજકીય મુદ્દા તરીકે ઉભરી આવી છે. આ સમગ્ર મામલો માયાભાઈ આહિર દ્વારા એક ડાયરામાં થયેલી ભૂલથી શરૂ થયો, જે બાદમાં તેમણે જાહેરમાં માફી માંગી હતી, પરંતુ આ માફી બાદ પણ વિવાદ અટક્યો નહીં. બગદાણાના આશ્રમના સેવક નવનીતભાઈ, જેમણે માયાભાઈને ભૂલ થઈ હોવાની જાણ કરી હતી, તેમના પર જીવલેણ હુમલો થયો. આ હુમલાના મામલે માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરનું નામ સામે આવ્યું છે. પીડિત નવનીતભાઈએ આરોપ લગાવ્યો છે કે આ હુમલાની પાછળ કાવતરું રચાયું હતું અને તેમાં જયરાજ આહિરની ભૂમિકા છે. આ ઘટનાએ સમગ્ર મામલાને વધુ ગંભીર બનાવી દીધી છે. આ હુમલા બાદ કોળી સમાજ અને આહિર સમાજ આમને સામને આવી જાય તેવી સ્થિતિ સર્જાઈ હતી, પરંતુ સમય જતા મામલો સામાજિક વિસ્ફોટ સુધી પહોંચતો અટકી ગયો હતો અને તાત્કાલિક તણાવ શાંત પડ્યો. પરંતુ હવે સૂત્રોના જણાવ્યા અનુસાર અચાનક રાજકોટ ખાતે આહિર સમાજના આગેવાનોની બંધ બારણે બેઠક યોજાતા અનેક સવાલો ઊભા થયા છે. ખાસ વાત એ છે કે આ બેઠક એક ઉદ્યોગપતિ અને ભાજપ સાથે જોડાયેલા આગેવાનના ફાર્મ હાઉસમાં યોજાઈ છે અને તેમાં તમામ રાજકીય પક્ષોના આહિર સમાજના પ્રતિનિધિઓ હાજર હોવાની ચર્ચા છે. હાલ સુધી આ બેઠકના એજન્ડા અંગે કોઈ સત્તાવાર માહિતી બહાર આવી નથી, પરંતુ કોળી સમાજની એકતા બાદ આહિર સમાજની આ બેઠક શું સંકેત આપે છે એ મુદ્દે રાજકીય વર્તુળોમાં ચર્ચા શરૂ થઈ ગઈ છે. હવે સૌથી મોટો સવાલ એ છે કે શું બગદાણા મુદ્દે આહિર સમાજ પણ એકજૂટ થવાની દિશામાં આગળ વધી રહ્યો છે? શું આ બેઠક આવનારા રાજકીય ફેરફારોનો ઇશારો છે કે પછી આ માત્ર આંતરિક ચર્ચા હતી? આ તમામ પ્રશ્નોના જવાબો બેઠક વિશે વધુ વિગતો બહાર આવ્યા બાદ જ સ્પષ્ટ થશે. પરંતુ એટલું ચોક્કસ છે કે બગદાણા વિવાદ હવે માત્ર એક ઘટના નથી રહ્યો, પરંતુ તે સમાજ અને રાજકારણ બંને માટે મહત્વનો મુદ્દો બની ગયો છે. આ મામલે તમારું શું મંતવ્ય છે? શું તમને લાગે છે કે આ બેઠક પાછળ કોઈ મોટો રાજકીય નિર્ણય છુપાયેલો છે? તે અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. આવા વિગતવાર અને વિશ્લેષણાત્મક સમાચાર માટે સ્વમાનની ચેનલને લાઇક કરો, આ વિડીયોને શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો સ્વમાન. નમસ્કાર.